બેટનો ઇતિહાસ. અમદાવાદનો સૂબો મુઝફ્ફર શાહ ત્રીજો પથભ્રષ્ટ થયો પછી જામ સતાજીએ આશરો આપેલ, તેને કારણે ભૂચરમોરીની લડાઈ થઈ. જામ સતાજી હારી ગયા અને જામનગરનો કબજો દિલ્હીના અકબર બાદશાહે લઈ લીધો. જામનગરમાં જામ સતાજી મુઝફ્ફર શાહને આરંભડા વાઢેર રાણા સવાજીને ત્યાં મોકલી દીધા. આ રાણાના આ વાઢેર રાણાના વખતમાં દિલ્હીના બાદશાહ અકબરને સૂબો નવરંગ ખાન એક લાખનું લશ્કર સૈન્ય લઈ ઓખા મંડળ ઉપર ચડી આવ્યા હતા. ત્યારે ગોમતી દ્વારકાના રણછોડરાયજી રાણાના સપનામાં કહ્યું કે મારી મૂર્તિને તોડી નાખશે, માટે તારા બેટ ગઢમાં બેસાડ. ત્યારે રાણા સવાજીએ રણછોડરાયની મૂર્તિ દ્વારકામાંથી ઉપાડી પોતાના બેટ દ્વારકા ગઢમાં સ્થાપના કરી અને પોતાના મહેલમાં સ્થાપના કરી. ત્યારથી બેટ યાત્રાનું ધામ સુપ્રસિદ્ધ બન્યું. ઓખો સૌથી નોખો વૈષ્ણવ દ્વારકા એટલે કે વાઢેર રાણા રાજ્યો માટે બેટ દ્વારકા મંદિરોની વાત છે. દ્વારકા ગામોની અને બેટ રાજ્ય કરતા હતા. વર્તમાન દ્વારકાથી બત્રીસ કિલોમીટર ઓખા આવે છે. ત્યાં બોટ મછવાથી બેટ શંખોદ્વાર જવાય છે. દરિયો મોટાભાગે શાંત રહે છે. હવે આપણે બેટમાં પ્રવેશ કરીએ. વાઢેર રાણા રાજપૂતોના પ્રદેશમાં ધીંગાણા ખેલાયા. રણક્ષેત્ર અને બેટનો બેટમાં પણ સમાવેશ થાય છે. બેટમાં ખુદાબંદર પાસે ધીંગેશ્વર રણ પાસે યુદ્ધ થયું હતું. વાઢેર રાજપૂતોને અંગ્રેજોનું જહાજ લૂંટ્યું હતું અને બેટમાં અંગ્રેજોના હાડકાં દાટાયા હતા. માણેક અને વાઢેર રાણા યુરોપિયન લશ્કર વચ્ચે લડાઈમાં કેપ્ટન મેર્કોન એડવર્ડ ડેની વિલિયમની કબર છે. છઠ્ઠી ઓક્ટોબર અઢારસો નેવ્યાસીની સાલ છે. હાલમાં યુરોપ અને અફસરો ચાવડા રાજપૂતના કુળદેવી અભ્યાય માતાજીની મંદિરે જતા રસ્તા ઉપર વૈષ્ણવ જૂની હવેલી જ બાજુમાં મોજૂદ છે. બીજા ખુદાબંદરને લગતા ખંડેર ખંડેરીઓ અને ખંડેર બેટના પુસ્તકાલયમાં જગાત નાકાની ચાવડી ગેટ વચ્ચે રસ્તામાં જંગ એટલે યુદ્ધ જામ્યો હતો. બેટમાં હાજી કરમાણી પીર અને જિંદગીશાહ પીરની પાસે જ્યાં હાલની શીતળા માતાજીની ડેરી છે ત્યાં જંગ જામ્યો હતો. આમ બેટ સહિત ચોવીસથી વધુ જ સ્થળોએ ધીંગાણું ખેલાયું હતું. તે રણભૂમિ વિગતો મુજબ ગઢ કિલ્લાને પાળિયા પ્રાચીન ઇતિહાસમાં જણાવ્યું છે કે સોળ, સત્તર ને અઢાર સદીમાં વાઢેર રાજપૂતો ઓખા મંડળ ઉપર પ્રતિષ્ઠા વધી અને રચનાત્મક કામો પોતપોતાના સ્થળોએ કરાવ્યા હતા. આડંબરા રાણા સાંગણજી ભીમજી પછી સંગ્રામજી રાણા આવ્યા. તેમણે બેટમાં નાનો સરખો ગઢ બંધાવ્યો. તે વખતે સિમેન્ટના કારખાના નહોતા, વાહન વ્યવહાર પણ નહોતો, ગાડા માર્ગે જ કામ થતું. સંગ્રામજી વાઢેર રાણાના બે કુંવરો હતા, એક અખેરાજ અને બીજા ભોજરાજજી. તેમાં અખેરાજજીએ બેટનો ખૂબ જ સારો વિકાસ કર્યો. તેમના સમયમાં વાઢેર રાણાના કુળદેવી મોમાઈ માતાજી બેટમાં બંધાવ્યું. તે સમયે બેટનો દરિયો દક્ષિણ દિશા તરફ જમીનની અંદર ભાગે લંબાયો હતો. તે સમયે નાનું સરખું બંદર હતું. આજે જ્યાં રેતી ભરાઈ ગઈ છે તે ધીંગેશ્વરનું રણ કહેવાય છે. પણ ઇતિહાસમાં જણાવ્યા કે સત્તરમી સદીમાં આ બંદરે વાણો નાગરતા. એ મંદિરના મુખ ઉપર હિન્દુ દેવાલય હતું. તેથી આરબ અને મુસલમાનો પણ વાણ હંકારવામાં ખુદા બંદર નામ રાખ્યું. આજે તે નામ ઉપરથી પ્રસિદ્ધ છે. અખેરાજજીએ રાણાએ મંદિરની દક્ષિણ તરફ ઊંચી ભેખડ ઉપર અભિયાઈ માતાજીનું મંદિર બંધાવ બંધાવ્યું હતું. તે અખેરાજજી રાણા પ્રજાના રક્ષણ માટે સંવત સત્તર વીસમાં ઈસવીસન સોળ પચીસમાં યુદ્ધમાં અંગ્રેજ અફસરો સામે કામમાં આવ્યા હતા. તેમનો પાળિયો બેટના શંખોદ્વાર મંદિરની સામે વાડામાં ઊભો છે. તેના પાળિયા ઉપર સત સત્તર વીસનો અંક કોતરેલ છે. તેના પુત્ર રાણા ભીમજી સંવત સત્તર આડત્રીસમાં બેટમાં કામ આવી ગયા હતા અને મરાયા હતા. તે હાલમાં મોમાઈ માતાજીની શેરીમાં લક્ષ્મીજીની વખારના વાડામાં છે. આજે પણ રાણાનું કુટુંબ દર્શને આવે છે અને શ્રદ્ધાપૂર્વક માનતા કરે છે. રાણા અખેરાજજી પછી ત્રીજા ત્રીજી પેઢી આરંભડા ભોજરાજજી થયા. તેમને આરંભડાનો નવો કિલ્લો બંધાવ્યો અને કિલ્લાની અંદર દરબારગઢ રહેવા માટે અલગ બંધાવ્યો હતો. હાલમાં મહિપતસિંહ રાણાનું નિવાસસ્થાન છે. આરંભડાની વસ્તી નિર્ભય બનાવી અને આવા પ્રકારની કારકિર્દી આરંભડાના રાણા આબરૂ કચ્છ, જામનગર, ભાવનગર, પોરબંદર રાજકથાઓમાં ઉજળી હતી. રાઠોડ વાઢેર વંશી રાજાઓને બીજા રાજપૂતોની કન્યા આપવાનું મન કરતા. રાઠોડ વાઢેર રાજપૂતોની કન્યા પોતાના ત્યાં લાવવામાં જાડેજા રાજપૂતો ગૌરવ સમજતા.